મરાઠી ભાષામાં લોકોને પોતાના બાળકોને સરકારી શાળામાં દાખલ કરાવવા અપીલ કરવામાં આવી રહી છે સુરતમાં હાલ કુલ પંચાવન સરકારી મરાઠી શાળાઓ કાર્યરત છે આ તમામ શાળાઓમાં સંપૂર્ણ ભણતર ઉપરાંત મફત પુસ્તકો યુનિફોર્મ મિડ ડે મિલ્ક જેવી અનેક જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ છે તેમ છતાં કેટલીક શ્રમજીવી વસાહતોમાં આ માહિતીનો અભાવ છે જેને પહોંચી વળવા શિક્ષકો જાતે આગેવાન બન્યા છે આચાર્યો અને શિક્ષકો દ્વારા ચાલતું આ અભિયાન માત્ર શૈક્ષણિક જવાબદારી નહીં પણ સમાજ પ્રત્યેની પ્રતિબદ્ધતાનું શ્રેષ્ઠ ઉદાહરણ બની રહ્યું છે

ટેમ્પલેટ છપાવીને દરેકના ઘરે ઘરે જઈને આપી રહ્યા છે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા વિદ્યાર્થીઓને બૂટ મોજા ગણવેશ પાઠ્યપુસ્તકો સ્પોર્ટ્સ યુનિફોર્મ સ્પોર્ટ્સ શૂઝ આવા તમામ સારા લાભો આપવામાં આવી રહ્યા છે એટલે અમે વાલીઓને જાગૃત કરીએ છીએ કે તમે સરકારી સ્કૂલમાં તમારા બાળકને નાખો એમાં જે વિદ્યાર્થી ધોરણ છ માં એક નંબર લાવે છે કે આવે છે એનું એને સાયકલ પણ આપવામાં આવે છે આવા સરસ લાભ જો સરકારી સ્કૂલમાં મળતા હોય તો ખરેખર સરકારી શાળામાં વિદ્યાર્થીને

અમે છેલ્લા પંદર દિવસથી આપણા આ નાગસનગર અને અવરભાવ બે ને એકમાં પ્રચાર માટે નીકળ્યા છે કેમ કે અહીંયાના જે વાલીઓ જે છે એમને સરકારી જે લાભો છે એમને ખબર નથી કે ભાઈ કયા કયા લાભો સરકારી સ્કૂલોમાં મળે છે એમને તો એક જ ધારણા છે કે પ્રાઇવેટ સ્કૂલોમાં ખૂબ સારું બનાવવામાં આવે છે પણ એ જ નથી જાણતા કે અહીંયા જે બનાવવામાં આવે છે અહીંયા જે ક્વૉલિફાઈડ ટીચરો જે છે જે આપણા સરકારી સ્કૂલોમાં જ હોય છે જ્યારે કે ત્યાં પ્રાઇવેટ સ્કૂલોમાં બારમાં બારમાં બનેલા ટીચરો પણ ભરવામાં આવે છે અને એમનું શિક્ષણ જે છે એમનું જે શિક્ષણનું ધોરણ છે અથવા તો જે ફી મોટા પ્રમાણમાં લેવામાં આવે છે એ જાણવા છતાં પણ એ પ્રાઇવેટ તરફ વળી રહ્યા છે તો એ એમની આ ઉદાસીનતા દૂર કરવા માટે અમે આ પ્રચાર કરી રહ્યા છે પ્રચાર કરવાથી કેટલો પ્રચાર કરવાથી સાહેબ અમને દસ પંદર દિવસથી અમે જેટલા પ્રચારક માટે નીકળ્યા તો સુધી અમને છોકરાઓ નો નવું એડમિશન થયું છે અને એના માંથી પણ આઠેક છોકરાઓ તો પ્રાઇવેટ સ્કૂલો માંથી અમને મળ્યા છે સ્પોર્ટ માટે પણ ઘણા બધા લાભો છે એમને એનસીસી તરફથી ટ્રેનિંગ આપવામાં આવે છે છોકરાઓને ત્યાંથી સ્પેશિયલ ટીચર આવે છે તેમજ દિવ્યાંગ બાળકો માટે પણ એક ટીચર સ્પેશિયલ છે એ પણ દર ગુરુવારે આવે છે અને એ પણ એ દિવ્યાંગ બાળકોને બનાવે છે